ચારણ કન્યા એ ગીરના જંગલમાં રહેતી એક ચૌદ વર્ષની સાહસિક અને ચતુર છોકરીની કૃતિ છે, જે પોતાના વાલા ગાયના વાછરડાને બચાવવા માટે સિંહ જેવા પ્રાણીઓ સાથે પણ બાથ ભીડીને પોતાના વાછરડાને છોડી લાવે છે. આ કૃતિ આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની વિશિષ્ટ કૃતિઓમાંની એક છે અને ગીરના નેસડામાં હીરબાઈ નામની, જે આપણે નાટકમાં જોયું, ચૌદ વર્ષની ચારણ કન્યાની આ કૃતિ હતી. આ ગીતને શૌર્ય ગીત તરીકે પણ ઓળખવામાં આવે છે. આવી કૃતિ કે આ ટાઈપનું શૌર્ય ગીત અત્યારના ટીવી અને મોબાઈલની દુનિયાના બાળકોને સમજાવવું અને સંભળાવવું ખૂબ જરૂરી છે. આપણી દીકરીઓને આપણે આવી જ બહાદુર બનાવવાની છે, જે સાવજરૂપી રાક્ષસોને ભગાડી શકે. બરાબર ને? એગ્રી? હા. આ કૃતિ આપણી સમક્ષ રજૂ કરી ગયા કલ્પા કોટક, શ્વેતાબેન રાખોલિયા, વિરલ મોદી, સુપ્રિયા સુથાર.
સાવજ ગરજે, સારંગ ગરજે, વૃંદાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો ગેહલો ગરજે, કેવટ કુલનો બલી ગરજે, ગઢપાટલીયો તો તો ગરજે, પોકાડી પાતેલો ગરજે, જાણે તો જોગંદર ગરજે, નાનો એવો ગબ્બર ગરજે. ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે? બાવળના ડાળામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામતણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગીરીઓની ગોહરમાં ગરજે, ભૂકંપનો ગાથમનો ગરજે, ઓરોને કાંઘેરો ગરજે. કાપે, વાડામાં વાછરડા કાપે, કૂબામાં બાળકડા કાપે, ગુજરાતે પંખીડા કાપે, ઝાડતણા પાંદડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરિતા કોના ધર પણ કાપે, થરથર કાપે. આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે. ટમટમથી તે જોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે. જડબા ફાડે ડુંગર જાણે નાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉગાડે. બહાદુર ઉઠે, ભડકદાર બિરાદર ઉઠે, પડસી લે તો ચારણ ઉઠે, ખડગ ખેંચતો આહિર ઉઠે, બરછી ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી પાટી ઉઠે, ગાય તણા રખવાળો ઉઠે, દૂધ ભલા ગોવાળો.
ચારણ કન્યા, ચારણ કન્યા, ચૌદ વર્ષની ચારણ કન્યા, ચુંદડી આલી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ધોળી ચારણ કન્યા, લાલ હંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, બાળ ઘુમંતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, આગ જરંતી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ખાવે ચારણ કન્યા, ત્રાળ ગજાવે ચારણ કન્યા.
ઊભો રહેજે, ઊભો રહેજે, ગીરના કુત્તા ઊભો રહેજે, કાયર કૂતા ઊભો રહેજે, પેટ ભરા તું ઊભો રહેજે, ભૂખ મરા તું ઊભો રહેજે, ચોર લુટારા ઊભો રહેજે, કાગોસારા ઊભો રહેજે.
ભાગ્યો અહીંથી ભાગ્યો, સિંહ તારો રણે લાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગરનો રણનારો વાગ્યો, હાથીનો હણનારો વાગ્યો, જોગીનાથ નગારો વાગ્યો, મોટો સિંહ ઉછાળો વાગ્યો, નરદૈત્યુના રીતિ ભાગ્યો, નાનકડી છોરીથી ભાગ્યો.
નાનકડી છોરીથી ભાગ્યો.